તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને કાલે રાતે હે ને અમારે એક અને કોકનું પાડું આવી ગયું છે, તો હજુ કોઈ લેવા આવ્યા નહીં. આ જો પાડું, આ પાડું કાલ હોજનાનું આવેલું છે અને હું તો ઘરે નહોતો, કાલ હોજે નીકળ્યો ઘરે હતો, તો કોકનું પાડું આવી ગયું છે ને તો હજુ કોઈ લેવા આવ્યા નહીં. ફોન કર્યો તો પણ કોઈ વળતો જવાબ કોઈ આલ્યો નહીં. તો જોઈએ હવે આજ લેવા આવે કોઈક નહીં આવતું. તો ફાઇનલી મિત્રો, જેનું ભેંસ હતી ને એની અલૈજી છે, અત્યારે આવી ગયા લેવા એટલે આપણે આ લીધી. જોઈ લો. અને મેં પોણી વાળી છે ને એડમ, આજ સવારમાં જ પોણી વાળી આપણે. નીકળ્યો વાયર છોડે. તો ફાઇનલી પોણી બધું પી દીધું છે. હાલ જ હજુ પોણી પી અને બોર બંધ કરી નાખ્યો છે. અને મારા લુકડાની હાલત જુઓ તમે, એસી હાલત હે કુછ. તો વાંધો નહીં, પણ એને હેરાન અંદર થયો બોલો, કેમ કે ખેતર હરખું નહોતું ને એના લીધે મજા ના આવી. અને હજુ ખાવાનો ટાઈમ થઈ ગયો છે તો હજુ ખાધું નહીં, એટલે હવે ખાવાનું છે. Thank you thank you. હાનું શાક બનાવ્યું એટલે? દેશી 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 ચેન લાવો તમે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા કામ ઉપર. દાઢી નહીં આવી તારા જોર
આવશે.
તે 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 હું કરી દે જો જો તાકે જો
થોડી વાર લાગે પણ આવા મજા.
આવશે મજા. હું એમ જ કહું, લાગશે વાર આવશે મજા.
લોહીના ફુવારા છે, લોહીના ફુવારા છે.
સપોર્ટ કરો કે
હમ ફૂલ સપોર્ટ કરો.
ફૂલ સપોર્ટ કરો. જોવે તું
હું જોઉં.
જોવે શું જોઈ હતી?
હા,
હમ આજથી બે દાડા તો બે દાડા મોનનો બ્લોક કહી દે.
બધા મોનનો બ્લોગ નહીં ખાવી.
હા, એનો સપોર્ટ. શું કેવું રાજુ?
આપણે તો બધે મેસેજ જોઈ લે, કોમેન્ટ
જો બધે બધે કમેન્ટ આરો કરે છે અને તારે તો કમેન્ટ તો દૂર, એક બ્લોગ ટચ કરતા નહીં અંદર,
હું યુટ્યુબ નહીં ફેંકતો ખાસ કરીને.
તો પછી સપોર્ટ શાનો?
કોમેન્ટ કરીએ થોડું આગળ હે ને,
સપોર્ટ આ લાયકો કરીએ.
એ કે યુટ્યુબ ફેંકતો નહીં, લાઈક ચોકન કરે છે.
લાઈક નહીં કરી કોઈ નહીં, પણ વિડીયો આખો જોઈ લે.
જોઈ લે, વોચ ટાઈમ આજે ખાલી લાઈક કે ના કરતો, કમેન્ટ ના કરતો તમે જોતો જ નહીં પેલી વાત જોઈ
જોવું.
તો કહેતો તમને કે હું હતું વિડીયો.
તો ફાઇનલી આવી ગયા ડોહા.
ઠીક ડોહો, એ તો ખાલી જગ્યા પડી.
અહીં નીકળ હાલ.
તને ખબર છે આમ?
મને બહુ ખબર હોય બચ્ચી આ અમની ડિટેલ ખબર.
હા, કેટલી વાર મને કરશી
અહીં નીકળ્યા તો નીકળ્યા કે નહીં? ફાઇનલી ડોહા નીકળી ગયા.
ચોકણે.
અહીં રે આ પા
હીરા હું લે અંદર જ્યાં કોણ હા?
કોક ડોહો
અરે
આ હોનાને ચાહે લાય.
બાબાને
નવા લુકડો બ્રાન્ડ ચોટી બોલો જબ્બર.
તો ગાઈસ, ચા આવી ગઈ હે. બાબો ચા પીવે રહ્યો, તો ચલો ચા પીવા.
આસંગળી ના હોય એના જીવડા મેલી જા.
આ એવું હ જો આ ઉડે જો.
એ આસંગળી કહેવાય, એ જીવડા મેલો. સાચું કહું.
ચા પીવા દેજે આજ તો. પોત મેટર સિરિયસ થઈ ગયા તો.
તો ફાઇનલી તો રાજુએ ચા ઢોળ્યો, તો આપણે કરવાનું હું એના માટે
સાચી વાત તો. અરે ટોળાવા ગયો તો બાબા બાબાને ટોળાવા ગયો ને પોતે જ ટોળી રહ્યો. તો ચલો ચા પીએ. મને તારા સાચવીને પી લ્યા દે. ટેરી મેલી જવાની, લબડે ફરવાની.
એ ચાપકે કા નહીં
કયો ગાળો રાખ્યો બાબાથી હે બેનો કોઈ હજુ રકીબીમથી ઓછો નહીં થયો બોલ.
જો ચરણ ચરણ
અને અરે ફેર રકીબી સાથ લીધી બોલો ને.
જોતા રહી ગયા છોકરા, જોતા રહી ગયા.
એ કદાચ બે બે સાફ કરી નાખી હોય એને. પૂરા લોસા માર્યા એને બોલ. ચા પીવા દે એમ જ લાગતા નહીં. અરે ચા તો હું પીશ, ચિંતા નહીં કર, ચા તો હું પીશ. આવું નાખી લે, ખરું નાખ્યું લે.
એ ખબર
મને મસ્તી જો ફોન ઉપર આવી નાખ્યું બોલો, ફોન ઉપર શું કરવાનું હવે કે પીવા દે, પીવા દે, શાંતિથી પીવા દે, વાંધો નહીં. હું કરાઈ જાઉં એક કરાઈ પીને આવ્યો, રાજન ક્યાંથી પીને આવ્યો? પીધા વગર તું આવ્યો. શાંતિથી બેસીને પીધા, હાથ ના હતો એક હાથે ફોન હે ઉભા રહે, તરત પી લે દે,
મિલે જલ્દી હેડ કાકા ફોન કર.
સાફ કરી દે બધી.
તો ગાઈસ, ચા તો નેટ પીતો બોલો, અને પોતું મરાયો, આ બધું સાફ કરાય. સિંઘમ
બહુ સારું, બહુ સારું.
હોમગાર્ડ, હોમગાર્ડ વાળા અમે અત્યારે અરે એ બને નાખ્યા અહીં, અને બાબે અરે હોલ પાડે ગયા. આજે આપણે પટ્ટીઓ લઈ જવાની, આજે પેલી સીટો લઈ જવાની.
બધી લઈ જાઓ.
હજી ગઈ આ બધી સીટો લઈ જવાની આપણે.
હા, બધી.
તો નીચે લ્યો થાય સીધી કરીને લઈ જવાનું અંદર.
હમ
બે માં મહાન આલ દે ને બીજી લઈ જાય.
હમ
તો ગાઈસ, કોમેથી આવી જાય ઘરે. હવે શું, અમે બે જણા બેઠા છીએ. હોમ મેં જે છોકરા રહ્યા ને અમારા દીવા કરે છે અને ગાળે મેરા ગાળે બોલવાનું ચાલુ બોલો, જોડે રહીને બોલે ભાઈ, શેઠે નહીં, જોડે રહીને ગાળે બોલવાનું ચાલુ. હે કકડાઈ કોણ હે અંદર? કોણ છે ઈ? હે માથું હરખું કરે લે આર્યો. કરજી બાલ હરખા કરજી. ના ભાઈ, દોત કાઢજી, દોત દોત કાઢજી, દોતા દોત કાઢ
નાક છો તારે નાક
ને મોટું જો કરે. હવે મોટું કરે જા. શું લાગ્યું? ખાટું લાગ્યું? ખાટું લાગ્યું? પાળ બેઠા બેઠા કોઈ ગમે તે કહીએ ને, બધી રીતે આ પાડે જાય. માર ખાવી? માર ખાવી?
કોણ હમી?
મેલું માર ખાવી?
ના ના.
વાસો બાડી ચો કરી. માર ખાવી?